નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક તરફ આછર લોકસભા બેઠક પર 7મી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે આ સ્થિતિ વચ્ચે આ બેઠકના વર્તમાન ભાજપના સાંસદ રાજવીર દિલેરનું બુધવારે હાર્ટ એટેકથી નિધન થયું છે. નોંધનીય છે કે સાંસદ બનતા પહેલા રાજવીર દિલેર અલીગઢની ઇલાસ વિધાનસભાથી ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. તેઓ 2 દિવસ પહેલા અલીગઢમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જનસભામાં પહોંચ્યા હતા. જો કે મિત્રો, આ સિવાય તેઓ આછર અને અલીગઢમાં ચાલી રહેલા પાર્ટી કાર્યક્રમમાં પણ સક્રિય જોવા મળ્યા હતા. આ બેઠક પર 7 મેના રોજ મતદાન થવાનું છે. રાજવીરસિંહ દિલેરના પિતા કિશનલાલ દિલેરને 1996થી 2004 સુધી સતત 4 વખત આછર બેઠક પર સાંસદ હતા. જો કે આ વખતે ભાજપે 2024 ચૂંટણીમાં સાંસદ રાજવીર દિલેરને ટિકિટ રદ કરી હતી. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે મિત્રો એ પણ જણાવી દઈએ કે તેમના સ્થાને ભાજપે આછર બેઠક પરથી અનુપ વાલ્મીકીને મેદાનમાં ઉતાર્યા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.